Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પદ્મનાભ ટ્રસ્ટના સહયોગથી પીપીએલ ગ્રુપ દ્વારા પાટણ પ્રજાપતિ સમાજની વર્ષો પછી સમૂહ ગોવાળી કરવામાં આવી. સમાજના ત્રણ હજારથી વધુ લોકોએ પંગતમાં બેસી ગોવાળીનો પ્રસાદ ગ્રહણ કર્યો. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના સહયોગથી પીપીએલ ગ્રુપ દ્વારા પ્રજાપતિ જ્ઞાતિ સમાજની વર્ષો પછી સમૂહ ગોવાળી રવિવારના રોજ શ્રી પદ્મનાભ વાડી પરિસર ખાતે ભગવાનની સેવા પૂજા અને સમાજ એકતાની ભાવના સાથે કરવામાં આવી હતી. આ સમૂહ ગોવાળીમાં સમાજના ત્રણ હજારથી વધુ ભક્તોએ પંગતમાં બેસી ભગવાન શ્રી પદ્મનાભની પ્રસાદ સ્વરૂપે પંચકુટી દાળ અને બહેનો દ્વારા ઊધા કલાડા ઉપર હાથથી થેપીને બનાવેલી ઘીથી લથપથ રોટલી સાથે ગળિયાનું પ્રસાદ ગ્રહણ કરી સમૂહ ગોવાળીના આયોજનની સરાહના કરી ધન્યતા અનુભવી હતી. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના સહયોગથી સમાજના યુવાનો દ્વારા સંગઠિત પીપીએલ ગ્રુપ દ્વારા આયોજિત કરાયેલી નાત ગંગાની આ સમૂહ ગોવાળીના પ્રસંગને સફળ બનાવવા ગ્રુપના સભ્યો સહિત સમાજના સેવાભાવી યુવાનો, વડીલો અને શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.